અખિલ ભારતીય સંત સમિતિ પ્રેરિત હિન્દુ ધર્મ સેના ગુજરાત પ્રદેશ અને અંકલેશ્વર પ્રકલ્પ દ્વારા ચીફ ઓફિસર નોટિફાઈડ અધિકારીને આજરોજ લેખિત આવેદનપત્ર પાઠવી રૂબરૂ રજૂઆત કરી હતી. જેમાં ગત 4 જાન્યુઆરી 2025ના રોજ કેન્દ્રીય મંત્રી અને ભાજપ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા જોગર્સ પાર્ક ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજનું સ્મારકનું અનાવરણ કર્યું હતું. જે બાદ વિવિધ સંતો અને મહંતો દ્વારા જોગર્સ પાર્કનું નામ શ્રી છત્રપતિ શિવાજી મહારાજ પાર્ક કરવા માટે અપીલ કરી નવું નામ શ્રી શિવાજી પાર્ક જાહેર કર્યું હતું, જેને સત્તાવાર હજુ સુધી નોટિફાઈડ વિભાગ દ્વારા કરવામાં આવ્યું નથી. શિવાજી મહારાજ જયંતિ નિમિત્તે જોગર્સ પાર્ક નહીં પણ શિવાજી મહારાજ પાર્ક તરીકે નામાભિકરણ કરી જોગર્સ પાર્કનું નામ બદલી નાખી શિવાજી મહારાજ પાર્કના નામની જાહેરાત કરી હતી. આ પૂર્વે પણ વિવિધ હિન્દુ સંગઠનના માધ્યમથી અગાઉ લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ છે, જે ધ્યાને લઈને નોટિફાઈડ વિભાગ અને તેમજ એઆઈએ દ્વારા સત્તાવાર રીતે જોગર્સ પાર્કનું નામ બદલી શ્રી છત્રપતિ શિવાજી પાર્ક તરીકે જાહેર કરવા હિન્દુ ધર્મ સેનાએ અંકલેશ્વર પ્રમુખ રાજેન્દ્રસિંહ મહિડા દ્વારા સાથી કાર્યકરો મૌખિક રજૂઆત કરી લેખિત આવેદનપત્ર પાઠવ્યું હતું. આ ઉપરાંત તેની નકલ સાંસદ, ધારાસભ્ય, કલેક્ટર ભરૂચ, નાયબ કલેક્ટર અંકલેશ્વર અને એઆઈએ પ્રમુખને નકલ મોકલી લેખિત રજૂઆત કરી હતી.